તાપીમાં નેશનલ હાઈવે નંબર છપ્પનને ફોર લાઇન કરવાની કામગીરી અંતર્ગત જાહેર થયેલા જાહેરનામા સામે અસરગ્રસ્ત ખેડૂતોએ વાંધા અરજી જિલ્લા કલેક્ટરને રજૂ કરી છે. સુરત, નવસારી સહિતના જિલ્લામાં તંત્ર દ્વારા સંપાદિત જમીન જે વળતર ચૂકવણી કરેલ છે તે મુજબનું તાપી જિલ્લાના સંપાદિત થનાર જમીનના અસરગ્રસ્ત ખેડૂતોને ચૂકવણી કરવામાં આવે તેવી માંગ કરી છે અને હાલ મુજબના જંત્રીના ભાવનો વિરોધ કર્યો છે. તો તાપીમાં નેશનલ હાઈવે છપ્પન જે ફોર લાઇન કરવાની જે માંગ, જે જાહેરનામા સામે અસરગ્રસ્તોએ વાંધા અરજી જે કરી છે, તો જાહેરનામા સામે અસરગ્રસ્તો ખેડૂતોએ વાંધો ઉઠાવ્યો છે. જમીન સંપાદનના જાહેરનામા સામે આ વાંધા અરજી કરી છે કલેક્ટરને. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આ અંગે રજૂઆત કરી. હાલ મુજબના જંત્રીના ભાવનો વિરોધ કરવામાં આવ્યો.
અમારી જમીન નેશનલ હાઈવે છપ્પનમાં સંપાદિત થઈ, જેવી જે જમીન અમારી નાના નાના ખેડૂતો છે અમે, અને તેમાં જેવી રીતે સુરત અને નવસારીમાં વળતર મળ્યું છે તે રીતે તાપીમાં પણ વળતર મળવું જોઈએ, અને જે વળતર ના મળશે તો અમે જમીન સંપાદન થવા નહીં દઈશું.
અત્યારે જમીન સંપાદન માટે થ્રીડી નોટિસ જ્યારે ઇસ્યુ કરવામાં આવી છે ત્યારે તે સંજોગોમાં દરેકે દરેક ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. આજે કલેક્ટરશ્રી અને જમીન સંપાદન અધિકારી શ્રી, પ્રાંત અધિકારીશ્રીને પણ અમે આવેદનપત્ર આપીએ છીએ અને એમને આવેદનપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જમીન સંપાદનનો કાયદો બે હજાર તેર મુજબ અમને વધારેમાં વધારે માર્કેટ વેલ્યુ મુજબ વળતર ચૂકવવામાં આવે અને તે મુજબ વળતર મળશે તો જ અમે સંમતિ આપીશું, અન્યથા જમીન સંપાદન જો જંત્રી પ્રમાણે કરવામાં આવશે તો તે પ્રમાણે વળતર ચૂકવવાની વાતો હશે, અમે ક્યારેય પણ કોઈ પણ ખેડૂતો તૈયાર નથી. એ વળતરથી ક્યાંય કોઈ માર્કેટમાં બીજી જમીન મળવાની નથી. ના કિંમતી મૂલ્યવાન હાઈવે નજીકની જગ્યા અને ઉપજાઉ જગ્યા, ફળદ્રુપ જગ્યા અમે આપવા માટે કોઈ પણ સંજોગોમાં તૈયાર નથી. પણ દરેક દરેક ખેડૂતોનો એક વિશ્વાસ અને એના બધી હું અમે રજૂઆત કરવા માટે અહીં આવ્યા હતા. અહીં દરેક ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છીએ અને દરેક દરેક ભાઈઓ બહેનોનો આ એક જ અવાજ છે, જો મળશે તો જ જે જમીન ઉજળિયાતોને મળવામાં આવી તે જ આદિવાસી ભાઈઓને બહેનોને પણ જમીનના ભાવ મળવા જોઈએ તેવી અમારી માંગણી છે.
સરને અમે કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને અમે આવેદનપત્રો આપ્યો છે નેશનલ હાઈવે છપ્પન માટે. એ સાહેબને શ્રી સાથે વાત કરી છે તો સાહેબ એવું કહે કે જંત્રી પ્રમાણે જંત્રી પ્રમાણે નથી લેવો. અમને સુરત, નવસારી, વલસાડમાં જે પૈસા ચૂકવ્યા છે તે રીતે અમને પણ અહીંયા ગાડી આપો. બુલેટ ટ્રેનમાં જે ચૂકવ્યા છે તે અમને અહીંયા ગાડી આપો. એ અમને અમે આ ગાડી સંપાદન કરી દઈશું, નહીં તો અમને એટલા ચૂકવે નહીં તો અમે બંધ કરી દઈશું, અમે માપણી એ કરવા દઈશું નહીં, જમીન સંપાદન કરવા દઈશું નહીં. અમારું વળતર છે, બસ સારું વળતર આપો એ જ અમારી માંગ છે, બીજી કોઈ નથી માંગ. વિકાસ કરો, વિકાસ થવો જોઈએ, અમે માનીએ છીએ. બે હજાર કાયદો છે તેનો લાગુ, બે હજાર તેનો જે કાયદો છે તે લાગુ.